નથી આવું, ના ના ના, મારા પર દયા કરો ને.
મૂંગી મરવે અને વાડી થાવીને હાલ છાની મુની હવે.
બાપુ ના, બાપુ નહીં,
ઈ ભૂંડા મોઢા વાળા ભીખલા હારે તો હું તારા લગન કોઈ દી નહીં કરું, સમજી ને?
ના બાપુ, આપણે તારે હું નહીં પણ બાપુ ના.
તું નહીં પણ તો શું હું પૈણીશ? પાટલે જટ બેસ હવે.
ભીખા ભીખા ભીખા.
ઓહો હો હો, એ ગાંડી. એ હવે જાન લીલા તોરણે પાછી લઈ જાજો. આ ભીખી તો પ્રેત લોકમાંથી પ્રેમ લોકમાં ચાલી.
બાકી બાપુ કેવું ફાકરું ગાતો તો નહીં?
એ ગાંડી.
પારસ, આજ તો તે પુરવાર કરી આપ્યું કે કરે કોઈ અને ભોગવે કોઈ.
એટલે
તારા કુકર્મોની સજા તારી ભાભી ભોગવી રહી છે.
ભાભી? શું થયું મારી ભાભીને?
આજ તારી ભાભી જિંદગી અને મોતની વચ્ચે ઝોલા ખાઈ રહી છે.
શું? ફોજદાર સાહેબ, એકવાર મને મારી ભાભીને મળવા દો. હું વચન આપું છું, હું મારી ભાભીને મળીને પાછો આવી જઈશ. ફોજદાર સાહેબ, એકવાર મને મારી ભાભીને મળવા દો. ફોજદાર સાહેબ, ફોજદાર સાહેબ.
પારસ, પારસને બોલાવો. પારસ, પારસ, પારસને બોલાવો.
ભાભી! મોટા ભાઈ,
ઉભો રહે.
મોટા ભાઈ, કેમ છે ભાભીને? હું એને મળવા આવ્યો છું.
તારા જેવા જેલ તોડીને આવેલા ચોરને હું ઘરમાં પગ નહીં મૂકવા દઉં. ચાલ્યો જા અહીંથી.
મોટા ભાઈ, મને એકવાર ભાભીનું મોઢું જોઈ લેવા દો, પછી હું ચાલ્યો જઈશ. મોટા ભાઈ,
અરે નીચ, તારે લીધે તો ન્યા દશા થઈ છે. એ તારું મોઢું પણ જોવા નથી માંગતી.
મને વિશ્વાસ છે મારી ભાભી મને નહીં તરછોડે. મારું મન કે છે એની નજરમાં હું ચોર નથી.
મારે કઈ નથી સાંભળવું નાલાયક. હું તને ઘરમાં પગ નહીં મૂકવા દઉં. તું નીકળ અહીંથી.
મોટા ભાઈ, હું હાથ જોડીને કહું છું, તમારા પગ પકડીને વિનંતી કરું છું, એકવાર મને મારી ભાભીના દર્શન કરી લેવા દો. એકવાર મારી ભાભીના દર્શન કરી લેવા દો મોટા ભાઈ.
તું જા અહીંથી.
મોટા ભાઈ, મને મારી ભાભી પાસે જવા દો, નહીં તો તમારી મર્યાદા.
એટલે તું શું કરીશ? મારો જીવ લઈશ?
મોટા ભાઈ, હું મારી ભાભીને નહીં પણ મારી માને મળવા આવ્યો છું, અને આજે દુનિયાની કોઈ તાકાત મને રોકી નહીં શકે.
પારસ, હું તને નહીં જવા દઉં, તને નહીં જવા દઉં પારસ, પારસ તને નહીં જવા દઉં, નહીં જવા દઉં પારસ, હું તને નહીં જવા દઉં.
મને છોડી દો, મને છોડી દો મોટા ભાઈ, મને છોડી દો મોટા ભાઈ, મોટા ભાઈ. ભાભી, કોઈ મોટા ભાઈનું ખૂન કરીને ભાગી ગયો.
જુઠ્ઠા, નીચ, મારી નજર સામે તારા મોટા ભાઈનું ખૂન કરીને બનાવટ કરે છે?
ના ભાભી ના, મેં આ ખૂન નથી કર્યું.
ચૂપ રે રાક્ષસ. તારા ભાઈએ કહ્યું હતું કે તું એમનું ખૂન કરતા નહીં અચકાય, પણ શૈતાન, જે કટારથી તે તારા ભાઈનો જીવ લીધો છે એ જ કટારથી હું તારો જીવ લઈશ. આપ છોડી દે કહું છું, છોડ, છોડ, આપી દે મને.
ના ભાભી ના, ભાભી મેં આ ખૂન નથી કર્યું. ભાભી, મેં આ કાળું કામ નથી કર્યું. ભાભી, મેં આ કાળું કામ નથી કર્યું, મેં ખૂન નથી કર્યું.
માં, શું થયું મારા બાપુને? શું થયું માં?
મેં દૂધ પાઈને ઉછેરેલા આ ભોરિંગે તારા બાપુનું ખૂન કર્યું છે.
ના આબરૂ,
કાકા, કાકા તમે?
જતો નહીં પાસે, નહીં તો આ રાક્ષસ તારી હત્યા કરી નાખશે.
ના ભાભી ના, ના ભાભી.
જોઈ શું રહ્યા છો? પકડો આને.
ખબરદાર જો કોઈ આગળ વધ્યા છો તો એક કે એકને ઉભાની ઉભા ચીરી નાખીશ. ભાભી, ભાભી, આ ખૂન મેં નથી કર્યું, આ ખૂન મેં નથી કર્યું. એક દી પુરવાર કરીને બતાવીશ, એક દી પુરવાર કરીને બતાવીશ.
માં.
પારસ,
પારસ, પારસ, પારસ.
જોરાવર, મેં તને પારસનું ખૂન કરવાનું કહ્યું હતું, એના ભાઈ રામજીનું નહીં.
માફ કરજો અજબસિંહ, હું મારું નિશાન ચૂકી ગયો.
અજબસિંહ, જોરાવર નિશાન ચૂક્યો નથી, પણ આપણે જે નિશાન ધાર્યું નહોતું એ નિશાન એણે સર કર્યું છે. એટલે રામજીના નિકાલ પછી હવેલીનો કારોબાર તારા બેન બનેવીના હાથમાં છે અને પારસ તો આ ગામમાં પગ પણ નહીં મૂકી શકે, કારણ કે રામજીના ખૂનનો આરોપ પારસ તે માથે છે. અને જાણે છે, એની ભાભીએ તો પ્રતિજ્ઞા લીધી છે કે પારસને પોતાના હાથે મારીને એનું વેર લેશે.
વાહ ફોજદાર સાહેબ વાહ. એનો અર્થ તો એ થયો કે આપણે એક કાંકરે બે પંખી માર્યા.
હા,
પણ જોરાવર, આ ખૂન આપણે કર્યું છે એ વાતની જાણ દલીચંદ શેઠને ન થવી જોઈએ.
જાઉં છું હા બેન, આવજે. ભગવાન તારી રક્ષા કરે. આજથી હું પદ્માવતી બનીને હવેલીમાં જઈશ ને તને હેરાન કરનારા એ હલકીનાઓના ગાભા કાઢી નાખીશ. તું મારી જરાય ચિંતા ન કરતી હો બેન, <laughs> જરાય નહીં. જાઉં છું બાપુ, તારી છાયા હેઠે રહી બાપનું હેત તો મેં પેટ ભરીને માણ્યું, પણ માના ખોળે માથું મૂકી મીઠી નીંદર માણવા હું દિવસોથી તડપી રહી છું. બાપુ, મારા ગયા પછી તું રોતો નહીં હો, જરાય રોતો નહીં. આ મારી બહેન પદ્માવતી છે ને, એ તને તારી ઝૂલણની જેમ જ સાચવશે. જાઉં છું.
આવજે મારા કાળજાના કટકા, રામા પીર તારા રખોપા કરે.
હું તને આજે છેલ્લી વાર પૂછું છું, તે પદ્માવતીને ક્યાં ભગાડી છે?
મેં એને ભગાડી છે, પણ એ ક્યાં ગઈ છે હું નથી જાણતી.
જુઠ્ઠી! આજે તો હું તો મોઢું ખોલાવ્યા વગર નહીં રહું. બોલ, ક્યાં છે પદ્માવતી?
હું નથી જાણતી.
એમ બોલ, બોલ, ક્યાં છે પદ્માવતી? બોલ.
બોલી દે ને બેન, અમને શા માટે રીબાવે છે?
કરો આ જુલામ. પદ્માવતી તમારી સામે ઊભી છે.
પદ્માવતી નહીં.
માં,
પદ્માવતી,
માં,
પદ્માવતી,
માં,
બેટા તું અહીંયા શું કામ આવી? તું અહીંયા શું કામ આવી બેટા? નહીં, તું શું કામ આવી પદ્માવતી? તું
કહું છું માં, કહું છું. પહેલા તો આરામથી બેસ તો ખરી. ચાલ ચાલ બેસ, હા બેસ. લ્યો મામી, આપણે આવી ગયા.
બેશરમ, આવો વેશ શા માટે પહેર્યો છે? હા,
ફક્ત પહેર્યો નથી મામી, ભજવવા આવી છું.
નાલાયક, ક્યાં હતી આટલા દિવસ?
ઉપર મળવા ગઈ હતી.
નાલાયક, મારી સાથે એલફેલ બોલે છે? હા,
ઓહો હો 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 હો, વાહ મામી, જોરદાર.
તો આલે બીજો.
હવામાં હવામાં. અરે ચુડેલની ચોથી દીકરી, હવે જોઈ લે મારા હાથિયા થોર જેવી હથેળીની મજા. હવે ઉઠ ભાડની દીકરી, તારી તો.
અરે છોડી દે કહું છું, છોડી દે.
અરે એ તો જા. અરે હટ, ખબરદાર જો આજ પછી આ ઘરમાં કોઈની સામે આંખ ઊંચી કરી છે તો.
બેટા, તારામાં આટલી તાકાત ક્યાંથી આવી?
રામાપીરની મહેરબાનીથી માં. માં,
પદ્માવતી, સાંભળ્યું છે કે તું ગરીબ ગાય મટીને તોફાની ઘોડી બની ગઈ છો?
તોફાની ઘોડી નહીં, વિફરેલી વાઘણ થઈ ગઈ છું.
આવી ગાળો બોલતા તું ક્યાંથી શીખી ઉંદરડી?
તારી બાપા હેથી.
પદ્માવતી, તે મારા બહેન બનેવીને બહુ જ માર્યા છે.
અને તું બાકી રહી ગયો છે એમ કહેવા આવ્યો? અરે માર્યા છે થોડા થોડા પલિતના પેટનાઓને.
પદ્માવતી, તું હજી મારા કાંડાના કૌવતને જાણતી નથી. આજ હું તને વાઘણમાંથી શિયાળવી બનાવી દઈશ.
ના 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 ના, આપણે માર નથી ખાવો.
હા,
અરે આપણે લગન કરવાના છીએ, ભૂલી ગયો? આપણે સમજૂતી કરી લઈએ.
પછી
આવો, બેસ બેસ. આ લે લે લે, ખા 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 ખા, લે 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 લે, સફરચંદ છે. રામા પીર, આ તો બળકીનો પોટલો લાગે છે. એ આ ગલુડિયા, છાનો માનો ચાલ્યો જા, હું બગડીને બેવ.
ચપ.
એમ આ આ આ લે એ ગયો. રામાપીર.
પદ્માવતી, પદ્માવતી, આ શું કરે છે?
લે તો જા.
બસ હવે છોડ.
માં, તું વચ્ચે ના પડ. આ અટકીને નહીં છોડો. તારી તો નીચ, નાલાયક, પાપી, દુષ્ટ. લે લે તો જા, આ તો જા, લે તો જા.
રેવા દે, રેવા દે, રેવા દે.
રેવા દે બેટા,
લે ના, એણે મારા બાપુની છબીને આમ જ છુંદી હતી, એને પણ હું એવી જ રીતે છુંદીશ, એવી જ રીતે, એવી જ રીતે, એવી જ રીતે.
રેવા દે બેટા, રેવા દે બેટા, તને મારા સોગંદ છે.
આજ પછી આ હવેલીમાં પગ મૂક્યો છે તો જીવતો નહીં મેલું. ભાગ.
બેટા પદ્માવતી, આજે દિવાળી છે, તારા ચહેરા પરથી ઉદાસી ખંખેરી નાખ. આજ સુધી એવી કોઈ દિવાળી નથી ગઈ બેટા જેમાં મારી ઝૂલણે નાચી ગાઈને રંગલો ન જમાવ્યો હોય. આજે એની ગેરહાજરી મને અને મારા કબીરાને ખૂબ સાલશે બેટા.
એની ગેરહાજરી હું નહીં સાલવા દઉં કાકા. મારી બેન મારા માટે જાનનું જોખમ ખેડતી હોય ને હું એના કબીલા માટે કાંઈ ન કરું. હું રંગલો જમાવીશ કાકા, જમાવીશ.
બેટા.
પારસ, દિવાળીની રાત્રે દીવાઓને બદલે તારે હૈયું બાળવાની કોઈ જ જરૂર નથી. જેણે તારા પર ખોટા આરોપ મૂક્યા છે એમને ઝેર કરવાનો ઉપાય મને મળી ગયો છે.
કયો?
દોસ્ત, મારો દોસ્ત અમરસિંહ તારું વેર વાળશે, જેની હવેલી તારા જ ગામમાં છે.
પણ અમરસિંહ તો વર્ષોથી હવેલીમાં આવ્યા નથી અને એને ગામમાં કોઈ ઓળખતું પણ નથી, અને મારું વેર હું મારા હાથે લેવા માંગુ છું.
તારું વેર તારે તારા હાથે જ લેવું છે ને?
હા.
તો અમરસિંહને તો હું માત્ર હાથો જ બનાવીશ.
ભાણીબા, રમો છો?
તે રમેશ ને બાપનું ઘર છે.
હા હા, રમો રમો, હા રમો.
એક ખાટકીની મોટી બેન ક્યાં હાલી મને પૂછા વગર?
ભાણીબા, આજે અગિયારસ છે ને, એટલે મંદિરે પૂજા કરવા જાઉં છું. હા હા,
એટલે મંદિરે પૂજા કરવા જાઉં છું. કાળી ચૌદશ, તું મંદિરે જઈશ તો ભગવાન પણ ભાગી જશે. ને ઘરમાં બધું કામ પડ્યું છે એ કોણ કરશે? તારી બાનો ઘરવાળો.
નહીં, હું જ કરીશ.
પૂજા કરવા હું ને માં જશું.
હા હા ભાણીબા.
તું રસોડા ભેગી થા. સાંભળ, આજે શીરો બનાવજે, પણ તારા જેવો લુખ્ખો નહીં.
હા
ઘી બરાબર નાખજે, નહીં તો
હા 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 હા
અડદની દાળ બનાવજે, પણ તારા જેવી મીઠા વગરની નહીં, નહીં તો બાજરાના રોટલા બનાવજે, ગાડાના પૈડા જેવડા, તારા ડોચો જેવડો નહીં, નહીં તો.
હા, સમજી ગઈ ભાણીબા. હા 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 ભાણીબા.
ને એક દોણી ભરીને છાશ મારા માટે રાખજે.
રાખીશ રાખીશ.
માખણ તાવી નહીં લેતી, નહીં તો હોશ તને વલોવી નાખીશ.
અને
ચાલ ભાગ. સાંભળ,
શું?
ઓલો બબુચક ક્યાં ગયો છે? મુવો
કોણ?
મારો મામા.
હા,
એ અહીં છું ભાણીબા, તમે પોતા કરવાનું કહ્યું તું ને, પોતા કરી રહ્યો છું.
હવે પાણી વગર નાય તો પોતા જ કરવા પડે ને કે મમ્મી?
આ ખરી વાત છે, ખરી વાત છે.
ને આ પણ પોતું કરી લેજે.
હા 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 ભાણીબા, ત્યાં પોતા કરી દઈશ, નહીં ભૂલું, કરી દઈશ.